આજે આ વિહેત
લે લે મને લે.
અમારા લેજે.
કટલેરીમાં હું આવ્યો છું. પછી જો એમનું વાપર્યું હતું એટલે મારે કટલેરીમાં લેવું તો જુઓ, કટલેરીમાં સારા સારા સેટ મળશે. કેમ ભાઈ, શાંતિ છે?
મળી રહે.
મજા, મોજ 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 કરો, બરોબર.
શાંતિ મોજ મોજ દરિયા.
હવે આગળ આવે છે કાનુડો, બરોબર છે.
કાનુડો.
એટલે આ કટલેરીવાળા સારામાં સારા માણસો છે અને સારો વાજબી ભાવ આવે છે. જો તમને જો આખો બંગડીનો સેટ લેહો, આ આ તો તમને ડિસ્કાઉન્ટ
એક ના એક એક ફી.
એકના હંગાત એક ફી આવે છે ને ભાઈ.
એક ફી. આ ફી વાળી.
આ એમ શું કે અત્યારે શું કે આ સેટ લે તો એકના હાથે એક ફ્રી છે.
ફી
લેડીઝને જો આ વિડીયો જોવે, હોભળે અને સારી દુકાનમાં આવશે, સારી રીતે આવશે. જો આ પણ જો સેટ કમ્પ્લીટ આગાવો, જો આ પણ મળશે તમને. જુઓ સેટ, આપણે તમારે ઘરના માટે ઝુમર લગાવવો હશે, ઝુમર લગાવવો છે તો મળી જશે.
મળે મળે છે.
આ જો આ બીજું બંગલાની અંદરમાં ઝુમર છે.
ઓલે ભાગમાં પણ.
તમારે ધાબાની અંદર ઝુમર બુમર હોય તો આ બધા પણ તમને મળી જશે સસ્તા ભાવે, સારા ભાવે.
મળી જાય. હા,
જો બંગડી પણ જો સારી રીતે આ જો તાકો સેટ છે. બીજા નંબરની વાત કે તમારે તોરણ જોઈએ તો પણ મળશે.
હાજી,
બીજો આ બાજુ આવી જાઓ, બરાબર,
બરોબર.
આ બાજુ આવો ભાઈ. આ લેડીઝને પાકીટ, બ્રશ બ્રશ બધું તમને
બસ.
મળી રહે.
મળશે. આ દુકાનમાં તમે આવશો તો તમને કોઈ વસ્તુ જે જોશે તે મળી જશે. જો ફેરો પડશે ને વ્યાજબી ભાવે.
વ્યાજબી ભાવ છે.
અને તમને આ વિડીયો જોશો, ડિસ્કાઉન્ટ તમને કાપી છે. આ વિડીયો આવીને બતાવજો તમે.
હા.